નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. દાહોદ ફતેપુરાથી અલગ ભીલપ્રદેશ રાજ્ય બનાવવાની માંગ સાથે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા ફતેપુરા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. 15 જુલાઈ 2025ના રોજ ફતેપુરા તાલુકાના ભીલ પ્રદેશ મુક્તિ મોરચા તેમજ આદિવાસી પરિવાર દ્વારા ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો અલગ અલગ ભીલ પ્રદેશ રાજ્ય બનાવવાની માંગ સાથે દેશના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન તેમજ ગુજરાત રાજ્યના રાજ્યપાલને સંબોધીને ફતેપુરાના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર સૌપ્રથમ 1886માં બ્રિટિશ સરકાર દ્વારા ભીલ પ્રદેશ રાજ્યનો નકશો જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ગોવિંદ ગુરુ સતીશ્વર માલ દ્વારા માનગઢ ખાતે ભીલરાજ માટે ચળવળ ચલાવવામાં માંગ કરવામાં આવી હતી અને આંદોલન કરવામાં આવ્યું હતું. ભીલ પ્રદેશ માટે આ આંદોલનમાં 1507 જેટલા આદિવાસીઓ ભીલોએ શહીદી વહોરી હતી. ત્યારબાદ મધ્યપ્રદેશના સાંસદ દિલીપસિંહ ભૂરિયા, દાહોદના સાંસદ સોમજીભાઈ ડામોર તેમના દ્વારા અને હાલમાં પણ છોટુભાઈ વસાવા દ્વારા ભીલ પ્રદેશ રાજ્યની માંગણી કરવામાં આવી છે. જેથી વર્ષોથી ચાલતી આવતી આ માંગને ભીલ પ્રદેશ મુક્તિ મોરચા તેમજ આદિવાસી પરિવાર દ્વારા દર વર્ષે 15 જુલાઈ આવેદનપત્ર આપવામાં આવે છે. જેથી આ વર્ષે પણ ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ફતેપુરા તાલુકા ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના તેમજ આદિવાસી પરિવારના યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. Reporter Alkish Pargi, SD news Gujarati, Dahod Fatepura.